જેવી આપણે ફેર હોય ને એવું જ કરાય. નથી કહેતા કે જેવડી પસિયાળી હોય ને એવડી હોડ કરાય, બાકી વધારે આપણે ઓલું ન કરાય, ઊંડામાં ન ઉતરી જવાય કા. એટલે અત્યારે છે ને મારે તમે એમ કહેતા હશે અમુક તો કે તો છે ને ખમી જવાય, લેવાય તો નવું લઈ લેવાય એમ, પણ અત્યારે ખમાય એમ નથી. દિવાળી મહિનો હાલે છે, મારા હાડીઓની ફૂલ આમ જો ઘરમાં જ પડી છે. જો હાડીઓ કેટલી છે ને, જો આ બોરો છે ને એમાંય હાડી છે ને અહીંયા છે, જો આટલી હાડી છે.
બોરોય ભરેલો.
અને રોજ મારે એટલી જ હાડી હોય તો મારે છે ને એકલા પૈંડે હું બધે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. અને અત્યારે બ્લોગ આપણે 1-1:30 વાગે શરૂ કર્યો છે. કેટલા વાગ્યા સાજુ?
1:15.
1:15 થઈ ગયો છે. કેમ કે હાડી લેવા દેવાનું હોય, તમને ખબર જ છે કે અમે હાડીનું કામ કરવી છીએ, તો એમાં ને એમાં છે ને અમારે થઈ ગયું છે મોડું. જો અમારા આર્યનભાઈએ તો છે ને ખાવાનું શરૂ કરી દીધું છે, ભાખરી, સિંગનું શાક અને સા. આર્યનને અમારે સા જોઈ, સાસ ન ખાય કારું. અને સાજીદ પણ આવી ગયા છે. હજી અમારા ભાણા કાઢવાના બાકી છે.
તું તો આજ નહીં કઈ ખા.
આજના ભાણા સાજીદ કાઢશે કા સાજુ? હે?
કાઢ નાખી, એમાં શું છે?
અને આજ તો ઘણા દિવસ પછી આપણે સિંગનું શાક બનાવ્યું નહીં સાજુ?
હા.
જો અમે છે ને આજ સિંગનું શાક બનાવ્યું છે અને સિંગનું શાક છે ને આજ ઘણા દિવસ પછી બનાવ્યું છે. તો હાલો સિંગનું શાક ખાવા.
લ્યો ખાધે રાખો.
અને આજનું ભાણું સાજીતે પીર્યું છે જુઓ. તો હાલો હવે મસ્ત મજાનું સિંગનું શાક ખાઈ લેવી. અને વરસાદ અમારે આજ પણ છે જુઓ. અને અત્યારે છે ને વરસાદ બંધ થઈ ગયો છે, નકર હમણાં હતો. અને જો વરસાદના લીધે કેવી ગરમી થાય છે ને, ગરમી થાય વરસાદ હોય ને એટલે. તો કાંઈ નહીં, હાલો પેલા ખાઈ લેવી અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ફેમિલી, તો જો સિંગનું શાક મસ્ત મજાનું ખાઈ લીધું છે. અને હવે ઠામડા ધોવાના છે, ઠામડા ધોવાઈ જાય પછી મારે કપડાં ધોવાના છે. જુઓ કપડાં એ 2 દિવસના ભેગા થઈ ગયા છે મારે. જો ડોલ ભરી છે, કેમ કે ટાઈમ રહેતો નથી, દિવાળી મહિનો છે, હાડીવાળાની ભી હોય. અને જો આ કાલ વરસાદ હતો ને એટલે આ કપડાં હુકાણા નથી, તો અહીંયા આપણે ઘરમાં દોરીએ નાખેલા છે. અને સાજીદને જો કેવા જલસા છે, ખાઈને માવો સોળીને આ ખાધો, કાંઈ ઉપાધિ ખરી એને. અને અમારે હું નકરું કામ કિરા કરવાનું, હસોડો ટાઈમ નથી રહેતો મારે. બોલો 2 દિવસના કપડાં ભેગા થઈ ગયા તો મારે ડોલ ભરી છે દેખાડી ને. તો સાજીદ હું છે ને હાવ થાકી જાઉં છું અને દિવાળી મહિનો હાલે છે, મારે ટાઈમ રહેતો નથી, શું કરવાનું બોલો હવે.
એટલે તારું કહેવાનું શું છે, કપડાં હું ધોઈ દઉં એમ?
ધોઈ નાખતા હોય તો કેવું સારું મારે કા?
એ નો બને. તને મેં તારે વોશિંગ મશીન લેવું હોય તો હું લઈ દઉં,
પણ વોશિંગ મશીન મોંઘું આવે સાજીદને, અત્યારે આપણી પાસે ફેર છે કઈ?
પણ
હમણાં ફોન લઈ લીધો પાછો આઈફોન.
પણ એમ નહીં, નવાનું હોય કે મારા પાસે બજેટ નથી.
હમ હા
એ મારા દોસ્તારની દુકાન છે શ્રીરામ, ના, આપણે જઈ સેકન્ડમાં સારું લાગે તો લે.
હા હમ પણ સેકન્ડમાં તો પછી કેવું નીકળે કેવું નહીં કેમ ખબર પડે?
પણ મારા દોસ્તારની દુકાન છે.
કા ફેમિલી? સેકન્ડ વસ્તુ તો, અને અત્યારે મારે ફૂલ જરૂર છે વોશિંગ મશીનની, બોલો. કેમ કે મારે જો અર્જન્ટનો માલ હોય અને હમણાં તો આપણે જો યુટ્યુબમાં આવ્યા છે એટલે યુટ્યુબમાં ખબર જ હોય છે, યુટ્યુબમાં બ્લોગ બનાવતા હોય એને કે કેટલી મહેનત લાગે. તો હું એડિટિંગ બધું રાતનું કરું છું, તો સવારમાં ઉઠાતું નથી, સવાર ઉઠાતું નથી.
એ તો મને ખબર છે. કાલ વેલા 4 વાગી ગયા હતા ને તારે?
હા, આજ તો 4 વાગી ગયા બોલો રાતના. પછી અને છે ને મારે જગાણું નહીં ને આર્યનની આજ રજા રે કા સાજી?
વેલા 4 વાગી ગયા ને પછી અપલોડિંગ થયું નહીં. તે ઈ તો હું તને કહું છું, તારે સેકન્ડમાં લેવું હોય ને, મારા દોસ્તાર છે એના કઈ પણ ખામાઈ આવશે ને તો હું એને રે વાતચીત કરી લઈ.
એવું છે,
જોવા જવું હોય તો જઈ આવીએ.
સારું છે. હાલો ને તો જો, તો હાલો ફેમિલી, આમ તો નથી કહેવત કે જેવડી પસેડી હોય એવડી હોળ કરાય. તો સાજીદ કહે છે સેકન્ડમાં વોશિંગ મશીન લેવાનું, તો હાલો કાંઈ નહીં જોઈ લેવી. કેમ કે મારે હસતો ટાઈમ નથી રહેતો કાંઈ કામનો, બોલો. કેમ કે જો રાતે મોડી હું તો સવારે ઉઠાય નહીં, કપડાં પડ્યા રહેશે. આજ મારે 2 દિવસના કપડાં પડ્યા છે, તો હવે કાંઈ નહીં, હાલો સાજીદ કહે છે સેકન્ડનું તો જોઈ આવે, બીજું હું કા
તને સારું લાગે તો લેવાનું, ન સારું લાગે તો નહીં લેવાનું.
કાંઈ નહીં, હાલો ને જોઈ તો પછી ખબર પડે.
એના દોસ્તાર છે મારો, એમ તો નહીં કહે કે તું હારો લેતો જ જાય.
કેટલું સેટું છે?
અહીંયા આમ પાસે જ છે. આમ આપણે થોડુંક સેટું થાય, ગાડી લઈને જાય એટલે ઓરું થાય ને.
તો કામ બધું પડ્યું રહેવા દઉં ને?
પડ્યું રહેવા દે તો હાઈન સુધી તારે વોશિંગ મશીન હું ફિટિંગ કરવી દી.
તો છે ને ફેમિલી, કાંઈ નહીં, હાલો કામ કાલ કેમ હું મૂકીને વહી ગઈ હતી, આજે કામ મૂકીને વયા જાય, કેમ કે સાજીદને પાછું 2:30 વાગે કામે જવાનું હોય. તો હાલો જોઈ આવી બીજું હું વોશિંગ મશીન. તો જવો ફેમિલી, આપણે પૂગી ગયા છે સાજીદના ફ્રેન્ડની શોપ ઉપર. અહીંયા છે ને એ બધું સેકન્ડમાં બધી વસ્તુ રાખે, ફ્રીજ, વોશિંગ મશીન, કાંઈ પણ જે ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય ને બધી સેકન્ડમાં રાખે છે. તો જો આ છે એનું, આ એનું એડ્રેસ છે અને આપણે જઈએ અંદર. અમે વોશિંગ મશીન પસંદ કરી લીધું છે, તમને પણ બતાવી દઉં અમે કયું ડન કર્યું છે. જો આ ભાઈ અમારે બહુ જાણીતા છે કા, અમે હા અહીંયાથી અમે ફ્રીજ ને એવું ઘણી વાર અહીંથી લઈ ગયા છે, અમારા બાજુના ગામડાના જ છે.
આપણા પાસે ગામના છે.
અને જો મેં આ વોશિંગ મશીન છે ને ડન કર્યું છે. જો એવા તો ઘણા બધા છે અહીંયા. અને જો અહીંયા ફ્રીજ ને એવું બધું રાખે છે સેકન્ડમાં. સેકન્ડમાં તો ખાલી કહેવાનું હોય, બાકી હોય બધું નવું નવું. જો લાગે જ નહીં કે એટલું બધું આ સેકન્ડ હશે. આ ફ્રીજ છે જો, અહીંયાથી છે ને અમે ફ્રીજ અમારા ઘરે છે ને જે દેખાતું હશે બ્લોગમાં, તો એ ફ્રીજ પણ અમે છે ને અહીંયાથી જ તે લીધેલું છે સેકન્ડમાં. તો અહીંયાનો અમને અખતરો છે કે વસ્તુ સારી આવે છે, તો વોશિંગ મશીન પણ અમે અહીંયાથી જ ડન કર્યું છે. તો તમારે કોઈને લેવું હોય ને તો જો મેં એડ્રેસનો હમણાં આપણે શૂટ લીધું ને આગળ, એમાં એડ્રેસ છે તો આવી જજો ને સસ્તામાં સારી વસ્તુ આવી જાય છે.
જો આ ફ્રીજ કેટલું મસ્ત છે, છે ને? સારું છે. અહીંયા જો ડબલ ડોરના હતા છે હો. આ છે ડબલ ડોરનું. જો જો આ ડબલ ડોરના છે બે ફ્રીજ, બતાવું. બહુ મસ્ત છે આ ફ્રીજ છે ને, છે સેકન્ડમાં પણ છે હારા મસ્ત આવે. જો
મને છે ને તમે બ્લોગ બનાવો ને ખાલી મોકલો.
જો આ ડબલ ડોરનું છે ફ્રીજ, કેટલું મસ્ત છે, છે ને?
એમ સાઈડ એવું તમારે
આ દુકાન છે ને અમારી બહુ જાણીતી છે.
UNA.
અને અમારું બિલ બને છે, જો સાજી સામે બિલ બનાવે છે, અહીંયા બિલ બને છે.
યુટ્યુબમાં ખાલી સર્ચ કરશો ને તોય આવી જાય.
હાલો ફેમિલી, તો જો આપણે વોશિંગ મશીન ડન કરીને આવી ગયા છીએ ઘેરે. અને હું છે ને પાર્કિંગમાં ઊભી છું, સાજી ગયા છે સીટું લેવા. તો બીજા માળેથી પાછો મારે ધક્કો થાય એના કરતાં ઊભું રહેવું સારું કાં. તો જો હમણાં સારી આવે સીટું લઈને પછી જાઉં ઊભે. વોશિંગ મશીન તમને કેવું લાગ્યું? એની અત્યારે તો નહીં આવે, સાંજે આવશે ફિટ કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો સીટુનો કંઈ મેળ નથી આવ્યો, હું પૂગી ગઈ છું ઘેરે. અને અમારા ઘેરે તાળું મારેલું છે. આર્યનભાઈ ઘેરે નથી લાગતા. આરુ ઉપર વહી ગયો હોય. આર્યન, આરુ, આવું. જો હમણાં આવશે હો. ક્યાં વહી ગયો તો?
હમ.
ક્યાં વહી ગયો તો?
આશી ઘરે.
આશુ મિથુન ઘેરે તાળું મારીને વહી ગયો તો એમને. જો જો આર્યન તાળું મારી હું ઉપાડી જાય.
ઘરમાંથી કોક ઉપાડીને વહી ગયું તો?
આપણે અહીં કેમેરો છે જઈ રહ્યો, કોઈ નો આપણે ઘરે કાંઈ લઈ જાય. જો અમારે કેમેરો છે.
સોરને તો સોરને ખડીને ખબર.
હે હે,
સોર તો લઈને વહી જાય, પણ સોરનું આપણે ખડીને ખબર હોય કોણ છે.
તો આપણે કેમેરો છે ને, આપણે ઘરમાં કઈ વસ્તુ ખોવાય તો આપણે ચેક કરી લઈશું. ન થાય આપણે ચેક? કા કેમેરો રાખ્યો છે ચેક કરવા હાટુ. કોઈ વસ્તુ ચોરી જાય તો આપણે ચેક કરી લેવાની કા? હા છે ને. જો આ બધા છે ને આ રમીએ છે. જો જો પિન્સુ, આર્યન, હો
વાદળી મમ્મી.
અય આર્યન, આર્યન સીટું પૂરી થઈ ગઈ છે. જો અમારા આર્યન છે ને થોડીને ધાબે વી આવે કાર વી આવીશું ને. તો સીટું પૂરી થઈ ગઈ છે. તો હવે અત્યારે વાગ્યા છે કેટલા ખબર? 6:30 જેવું થઈ ગયું છે. તો આર્યનને કીધું તો ઘડીક કાપવા લાગ ને તો હાંસ પડી જાય એમ. તો હું છે ને એને બોલાવા આવી છું અને એ જો બધા કાંઈક રમીએ છીએ. જો કલરે કલર રમે છે કા આર્યન? હાલો હું કહું, હાલો કલર એ કલર, મારો લાલ કલર, ગોતો ગોતો.
જડી ગયો. આમ જો દી પણ આથમી ગયો છે, એટલે કેટલા વાગ્યા એ મને પાકું ખબર નથી, પણ જો દી આથમી ગયો છે. અને આમ જો આકાશી લોકેશન હો છે ને મસ્ત, હે વાદળા વાદળા. આ વાદળું કેવું સારું છે જો તો, ફોદા ફોદા દહીં કેમ હોય, દહીંના ફોદા એવી રીતનું. અને જો દી પણ હાથમાં આવ્યો છે, લાલ દી થઈ ગયો છે. કેટલા વાગ્યા છે કાંઈ ખબર નથી મને, પણ જો દી હાથમી ગયો છે. અને જો આ બધા અહીંયા રમીએ છે. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે રાતના 11. હા, 11 વાગી ગયા છે. તમને તો ખબર જ છે કે અમારે ખાવા પીવાનું મોડું હોય. તો જો અત્યારે મેં રાંધી નાખ્યું છે અને હું બનાવ્યું છે ખબર છે? વટાણાનું શાક. જો વટાણાનું શાક બનાવ્યું છે. કાંક સાજિદ લાવ્યા હતા રેડીમેડ એવા કાંક હતા કા સાજુ? અને
રેડીમેડ હતા, ફ્રીઝરમાં આવે ને.
ફ્રીઝરમાં આવે એ એમ ને.
હા.
જો સાજિદ એમ કહે છે કે એ વટાણા હતા એમ. જો સાજિદ થાળી હકેલે છે અને અમારા આર્યનભાઈ લેશન કરે છે, કેમ કે આજ આર્યન નિશાળે ગયો નહોતો, એટલે જો આર્યન લેશન કરે છે અને સાજિદ થાળી હકેલે છે. અને અમે જે બપોરે વસ્તુ લેવા ગયા હતા ને એ વસ્તુ અમારા ઘરે આવી ગઈ છે. તો હાલો બતાવી દેવી કેવું છે. આમ તો અહીંયા બતાવ્યું હતું પણ બરોબર નહોતું આપણે બતાવ્યું, તો હાલો બતાવી દઉં. તો જો સાજિદ તો અમારે પહેલાં પૂગી ગયા અંદર, લે રૂમની અંદર. જો આ છે વોશિંગ મશીન, અમે સેકન્ડમાં જ લીધું છે, એ તો તમને ખબર જ છે, આગળ કીધું એ. તો જો આવું કાંક છે કા.
તું જો.
આ ડોલે હે જો તો. <laughs> કાંઈ નહીં, જો આ લઈ આવ્યા છે આપણે મશીન, મસ્ત છે, સારું જ છે. અને કેટલાનું આવ્યું સાજિદ આપણે આ?
6500 હંધુય થી આનો હાથ હાથ 7,250 નું થાય.
હા, ઘરે પૂગશે હાથ હાથ સાડા હાથનું કા. જો આવું છે. અને મેં તો કોઈ દિવસ મશીન વાપર્યું નથી, આ પહેલું વહેલું હવે લીધું છે સેકન્ડમાં. તો જો આપણે સેકન્ડમાં વોશિંગ મશીન લઈ લીધું છે. અને કેમ કે નવું લેવાનું અત્યારે કાંઈ ફેર હતી નહીં, એટલે આપણે જૂનું સેકન્ડમાં લઈ લીધું છે. અને જેવી આપણે ફેર હોય ને એવું જ કરાય, નથી કહેતા કે જેવડી પછાડી હોય ને એવડી હોડ કરાય, બાકી વધારે આપણે ઓલું ન કરાય, ઊંડામાં ન ઉતરી જવાય કા.
ટુક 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 ટુક.
એટલે અત્યારે છે ને મારે તમે એમ કહેતા હશે અમુક તો કે તો છે ને ખમી જવાય, લેવાય તો નવું લઈ લેવાય એમ, પણ અત્યારે ખમાય એમ નથી. દિવાળી મહિનો હાલે છે, મારા હાડીઓની ફૂલ આમ જો ઘરમાં જ પડી છે. જો હાડીઓ કેટલી છે ને, હા જો આ બોરો છે ને એમાંય હાડી છે ને અહીંયા છે, જો આટલી હાડી છે.
બોરોય ભરેલો ડોકો.
અને રોજ મારે એટલી જ હાડી હોય તો મારે છે ને એકલા પૈંડે હું બધે પૂગી ન થકતી, એટલે આપણે આ સેકન્ડમાં મશીનની ખરીદી કરી લીધી છે. તો કોઈ સલાહ ન દેતા કે નવું લઈ લો એમ કા.
હા.
જ્યારે ફાયર થાય તો આપણે નવું પાછું લઈ લેશું.
પાછો ઈ આ જમાઈ કરી લઈ ને એમ દોસ્તાર છે મારો.
અત્યારે તો અને છે ને એ પછી જમા કરી લેશે ને જઈ અમારે ફાયર થશે તેમ નવું પણ લઈ લઈશું કા. તો હાલો હવે કાંઈ નહીં, વિડીયાને પણ આપણે એન્ડ કરીએ.
એ બને છે ને તારે શીખાઈ જાય ને કે કેમ આમાં થાય.
હા, અને છે ને એક વાત કહી દઉં કે મેં કોઈ દિવસ વોશિંગ મશીન વાપર્યું નથી. કારક કારક હા આજુબાજુવાળા અહીંયા કપડાં ધોઈ આવતી હોય, પણ આપણે કોઈ દી યુઝ નથી કર્યું. તો જો આ સેકન્ડમાં લાવ્યા છીએ, હવે રોજ હું આ મશીનમાં યુઝ કરીશ. કપડાં મારા બધા રોજ આમાં જ ધોવાય હવેથી, તો મારે ઘણી હેલ્પ થઈ જશે. તો હવે કાંઈ નહીં, હાલો વિડીયાને પણ હવે એન્ડ કરીએ કા સાજુ?
તો હવે કરી જ દેવાય ને.
હા, તો હાલો હવે આપણે મળીશું કાલના વિડીયોમાં. અમારું વોશિંગ મશીન કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો અને બાય બાય. હવે હા બીજું કાંઈ નહીં, હવે હાલો આપણે મળશું કાલના વિડીયોમાં. Okay, bye.